હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવી kadhi, જો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું gujratikadhi. તો આપણે છાશ લીધી છે અને એનામાં આપણે નાખીશું બેસન. તો આપણે એનામાં 2 ચમચી બેસન નાખીશું. તો આજે આપણે કઢી બનાવીએ છીએ. આવી રીતના આપણે મિક્સ કરી લઈશું. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખી છે ફ્રેન્ડ્સ. આધી ચમચી આપણે એનામાં હળદર ઉમેરીશું. બસ આધી ચમચી એનામાં ઉમેરી છે અને એનામાં આપણે ઉમેરીશું આપણે આધી ચમચી આપણે મીઠું સ્વાદ અનુસાર અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. આપણે ઢાંકીને રાખી દઈશું. 3 મિનિટ સુધી એને આપણે ઢાંકીને એમ જ રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો એનામાં આપણે લઈશું 2 ચમચા જેટલું તેલ. તો તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર પછી એનામાં આપણે 1 ચમચી રાઈને ઉમેરીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં લોંગ અને તજી ઉમેરી નાખીશું અને આપણે લીલા પત્તા પણ એક તમાલપત્ર ઉમેરી નાખીશું. થોડાક આપણે કઢી પત્તા લીધા છે અને આપણે આ મસાલો લીધું છે. તમે જોઈ શકો 1 ચમચી મરચાંની, ટમેટું અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ. એ પાકી જાય ત્યાર પછી આપણે એનામાં 1 ચમચી જીરુંનું નાખશું. તો ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવી છે કઢી અને gujratikadhi બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. આધી ચમચી આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. તો તમે કઢી તો બનાવી હશે, પણ આવી તમે ક્યારેય ના બનાવી હશે. અને 3 મિનિટ થઈ ગયું છે, તો એનામાં આપણે છાશ અને આપણે જે રાખ્યું હતું છાશનું અને બેસનનું એ આપણે એનામાં ઉમેરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ 3 જણા જેટલી આપણે બનાવી છે કઢી, gujratikadhi. આપણે એનામાં થોડા કઢી પત્તાઓ બીજા ઉમેરીશું કે એનો સ્વાદ સારો આવે, ખટ્ટી મીઠી થાય કઢી. જો તમને મીઠી પસંદ ના હોય તો એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો આપણે 1 ચમચી એનામાં ઉમેરી નાખશું ખાંડ. 4 મિનિટ પાકવા રાખી દઈશું, જ્યાં સુધી સારી રીતે ઉકળી ન જાય ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, આપણી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કઢી, gujratikadhi બિલકુલ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે સ્વાદિષ્ટ અને ટેસ્ટી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગઈ છે આપણી gujratikadhi. અને એનામાં આપણે ધનિયા છાંટી નાખીશું, જેથી સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ખટ્ટી મીઠી gujratikadhi. અને એનામાં ટમેટા મરચાં તમે આવી રીતના ઉમેરો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. જો તમને આવી રીતના પસંદ આવી હોય અને તમને સારું લાગ્યું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.